જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. મિત્રો, આજે અમે આવી ગયા છે નવું વાવે વાવણી કરવા. ત્યારે આજે વાતાવરણ સારું છે, તડકો નથી બહુ. આજે આ બધું આખું ખેતર વાવવાનું જ છે અમારે. એટલે હવે આ જોઈએ કેમ થાય. આ થઈ ગયા હાલતા. જય માતાજી. ઓકે ફ્રેન્ડ્સ, તો આ વાવેતર અમારે થઈ ગયું છે શરૂ. હવે એ બધા જાય એની પહેલાં મારે બી લઈને ભૂગવાનું હતું, પણ હવે વાહે છું, વાંધો નહીં, ખોબા ઉપર છે. પણ આજે વાતાવરણ સારું છે, વરસાદ એમ અંધારો પણ. ફ્રેન્ડ્સ, તો આજે અમારે વાવેતર શરૂ થઈ ગયું છે. મારી પાછળ તમે જોઈ શકો છો. અને આટલું ખેતર આખું વવાઈ ગયું. આમ જાય છે હવે હાથી, સોરી, હાથી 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 લઈને જાય. ટૂંકમાં મિસ્ટેક થઈ ગઈ થોડીક બોલવામાં, કંઈ વાંધો નહીં. અને ફ્રેન્ડ્સ, હવે આજે લગભગ બધું વાવેતર થઈ જશે, નહીં વાંધો આવે. બાકી હવે ધીમે ધીમે બનાવી રહ્યો તમે મારી હારે. તમારો મિત્રો મને અત્યાર સુધીનો બહુ મસ્ત સપોર્ટ છે, આવી રીતે સપોર્ટ દીધા કરજો, બરાબર છે ફ્રેન્ડ્સ? તમે બનાવી રહ્યો મારા વિડીયોમાં, હું તમને બતાવું. અહીંયા રહ્યું મિત્રો, આ જે એટલું ખેતર છે એ વવાઈ ગયું, આ એટલું બાકી છે. તે પછી પાછું આ એટલું આખું વાવવાનું છે, એટલે આ દી આખો તો થઈ જાય આમાં વાવેતરમાં. પણ આ તો બપોર થાય તો અહીં પૂરું થઈ જાય. તો જોઈડા ત્યાં મોડા છે, 10 વાગે હાલતું કર્યું હતું. આ જોડો થઈ જાય એટલું. પછી વાહની તો ટ્રેક્ટરનો હમાર મારવાનો, બરથુને હવે ફોરો દેવાનો, કેમ કે આ એટલું વવાઈ જાય. પછી જે અમારી ત્રીજી વાડી છે ત્યાં પાછું વાવેતર શરૂ થાય, એટલે બરથું થાકોડો રહે વધારે. એના કરતાં ટ્રેક્ટર કહી દઈએ તો બિચારાને ફાયદો રહે, એને થાકોડો ઉતરી જાય બધોય. આ એટલું છે વાવેતર. અને મિત્રો, આ ફરતો તો હેઠો મેં બધો લગભગ સાફસૂફ કરી લીધો હતો. આ એટલો રહી ગયો તો ત્યાં વરસાદ થયો, કોરાઈ ગયો, ત્યાં હાલશે બરથું ને નીણામાંથી. બાકી તો હવે ધીમો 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 વરસાદ આવ્યા કરે ત્યાં આ બધું પી ગયું. આ વાવણીની મારે ટૂંકમાં વરસાદની વાવણી શરૂ છે. આગળ જે ઓલું ખેતરમાં તમે મને એ વિડીયો મેં સારો સપોર્ટ આપ્યો, એમાં અમે જે કોરવાણ પાઈને વાવીએ, આ વાવણીની છે. બાકી તાજો ધાર્યો હવે મેઘ કંઈ અમારી માથે મહેરબાન થાય એ જોવાનું છે. મિત્રો, વચ્ચે વરસાદ આવી ગયો હતો ત્યાં બધું ઢાંકી દીધું. આટલું વવાણું તો મેં તમને જેમ કીધું એ પ્રમાણે, પણ હજી પાછું આમથી રેડું આવે. એક રેડું તો હજી આમ ગયું, આ તમને દેખાતું હશે ઝાખું ઝાખું, એટલે એ રેડું ગયું ટૂંકમાં.
ને આમથી આવે જો છે એક ઓલા નાળિયેરી પછી દેખાય છે આસું આસું. મિત્રો, અમારે વાવણી અહીંયા બંધ રહી, કેમ કે વરસાદ આવી ગયો, આ બધું પાણી પાણી કરી દીધું. આ બધા પશુઓને મેં અંદર પણ બદલાઈ લીધા. એ ખાલી આ વાછડીને બાંધવાનું બાકી છે. બાકી આ બે ભેંસો તો આમ પટમાં જ રહે, કેમ કે ભેંસોને તો પાણી વાલું હોય. પાડી છે એ અંદર બાંધી. બાકી આ બધા આવી ગયા અહીં ઠકમાં. વરસાદે ધોમ અંધાર્યો. જોઈએ હવે કેવો આવે. ફ્રેન્ડ્સ, વરસાદ શરૂ થઈ ગયો છે મસ્ત. હું અહીંયા પલળું છું અત્યારે. આ આવે છે વરસાદ. હારામાં હારું થયું હજી તો હું કહેતો હતો થોડીક વાર પહેલાં, પણ હવે વરસાદ વરસી ગયો.